દોસ્તો, તો આ જરૂર એક મજા આવે એવી જગ્યા છે. અહીંયા જૂની નોટો પણ છે, રુદ્રાક્ષની માળા છે, જૂની નોટો જે કદાચ આજના બાળકોએ ના જોઈ હોય એવી જૂની નોટો છે ભારતની. અને પેલી બાજુ કદાચ બીજું કોઈ બીજા દેશનું ચલણ પણ છે.
આ તો મિની રંજન.
તો ભુજની ગુજરી બજાર એક વિશેષ જગ્યા છે. આ જગ્યામાં આપણે આગળ વધીએ. વચ્ચે નાળિયેર પીવું હોય તો એની પણ વ્યવસ્થા છે. આ સાયકલ કેટલાની છે? આ સાયકલ કેટલાની છે? સાડા પાંચસોની. અને મોટી? મોટી હજાર રૂપિયા. બધી ચાલુ છે? બધું ચાલુ છે. આ તો એક સુપર સ્ટોર લાગે છે. અહીં બધી અલગ અલગ પ્રકારની ઘણી બધી વસ્તુઓ મળે છે. પ્રિન્ટર છે, ટીવી છે અને એની સાથે સાથે રસોઈના સાધનો છે. મોટી કઢાઈઓ દેખાય છે, પૈડા છે જૂના, સ્પીકર્સ છે, નાની ખુરશીઓ છે. આ ફાનસ અત્યારે તો ડેકોરેશનમાં મોટા ભાગે લોકોએ જોયા હશે. એક વખત હતો જ્યારે ફાનસ ઉપર કામ ચાલતું. ભાઈ બેઠા હતા એ ખુરશી પણ વિશેષ છે, જોઈ શકો છો તમે. હવે આપણે જે જગ્યાએ આવીએ છીએ એ ખાસ વિશેષ પ્રકારની જગ્યા છે. અહીં તમને ફર્નિચર મળશે. તમે અહીંયા જોઈ શકો છો કે ઘણું જ સારું દેખાતું ફર્નિચર પણ અહીંયા મળી રહ્યું છે. જૂનું ફર્નિચર પણ હોય છે, જેમ કે આ કબાટ છે એ ઘણો જૂનો હોય એવું દેખાય છે અને કોઈ વર્ષોના રંગ એના ઉપર લાગેલા છે. આ તમારું છે? આ કેટલાનો છે કબાટ? હા, આ ત્રણ હજાર રૂપિયાનો. આખો છે? ખુલે છે? ખોલી આપશો? આ ક્યાંથી આવ્યો છે? અરે વાહ, બહુ સરસ. ઉપર નીચે બંને?
હા, નીચે એક પાટીઓ અહીંયા ઓછો છે.
નીચે ખાલી પાટિયું ઓછું છે, પાછળથી થોડો ખવાઈ ગયો છે, એમાં થોડું રિપેર કરાવવું પડે.
ખવાઈ નથી ગયો, પાટીઓ જ ઓછો.
પાટિયું જ નીકળી ગયું છે, બરાબર. અને તમે બેઠા હતા એ સોફો કેટલાનો છે?
એ સોફા સાત હજાર નો.
એ સાત હજારનો છે, બરાબર. Thank you.
ભુજની ગુજરી બજાર આપણે મુલાકાત લઈ રહ્યા છીએ. ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ખૂબ ઘણી દેખાય છે, ઇલેક્ટ્રોનિક વસ્તુ અને કપડાં. અહીં ફરી પાછું આપણે જૂના ફર્નિચરની ગુજરી પાસે આવ્યા છીએ. બારીઓ, બારણા, કાઉન્ટર તૈયાર છે. કાઉન્ટર કોઈને દુકાનમાં લગાવવા હોય તો. કબાટ. ગુજરી બજારનું એક વિશેષ આકર્ષણ હોય છે, કેમ કે ગુજરી બજારમાં ક્યારેક ક્યારેક મેઇન બજારમાં ન મળતી હોય એવી વસ્તુઓ પણ મળી જાય છે. સૌથી વધુ જો કોઈ વસ્તુ વેચાતી હોય તો એ છે કપડાં.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ભાઈ.
પચાસ રૂપિયામાં
લેખા મળે, ટી શર્ટ મળે, કેપરી મળે, શર્ટ મળે, પચાસ રૂપિયા.
ટી શર્ટ, શર્ટ, કેપરી અને લેંગા બધું પચાસ રૂપિયાનું. આ બધો માલ ક્યાંથી આવે? લોકલ જ અને દિલ્હીથી આવે, દિલ્હી અમદાવાદથી આવે માલ. અને બધું આખું જ હોય કે તૂટેલું હોય કંઈ?
પેલું આવે પણ જીવવું પડે અમારે, પછી અહીંયા આખું નાખીએ.
તમે અહીંયા બધું સુધારીને નાખો, ધોઈને સુધારીને એવી રીતે નાખો. Thank you. અહીંયા સીડી મળે છે. શું ભાવ છે સીડીનો? દસ રૂપિયાની સીડી. ઘડિયાળ છે. આ તો પતરા ઉપર પેઇન્ટિંગ છે, પતરા અને કાચ લાગે છે. સાયકલ તો નવી જ લાગે છે. તો આ છે ભુજની આગવી ઓળખ એવી ભુજની ગુજરી બજાર. અહીંયા ક્યારે સમય મળે તો જરૂરથી મુલાકાત લેવા જેવી છે. ભુજની ગુજરી બજાર એટલે અલગ અલગ વસ્તુઓ અચંબામાં નાખી દેતી વસ્તુઓનો ભંડાર. વર્ષો પહેલાં ભુજમાં ચોપડીઓની બજાર પણ આ માફક ભરાતી અને ચોપડીઓના રસિયા લોકો એ ચોપડીમાંથી પસંદ કરી અને ચોપડીઓ લેતા. એ બજાર મૂળ માર્કેટથી થોડાક આગળ ખટાઉની દુકાન હતી, એની આસપાસ ભરાતી. હવે તો કદાચ ઘણા વખતથી ત્યાં ચોપડીની બજાર બંધ થઈ ગઈ છે. બધા ટાયર્સ, વજન કાંટો. અમુક વસ્તુઓ જોઈને એવું લાગે છે કે આ વસ્તુ કોણ લેતું હશે, પણ માર્કેટમાં છે, કોઈ લેતું હશે તો જ તો માર્કેટમાં હોય. મોબાઈલ, આ ચાલુ છે? મોબાઈલ ચાલુ નથી તો છોકરાને રમતમાં કામ લાગે, એટલે રમતમાં લે છોકરાઓ, એવું કરે. આ મોબાઈલ ચાલુ છે કે બધા બંધ? તો બંધ મોબાઈલ કોણ લે?
લઈ જાય ભંગારમાં, કામ આવે બે સર્કિટો વાળા.
સર્કિટવાળા લઈ જાય. આ ઘડિયાળ તો ચાલુ છે.
ઘડિયાળ બંધ ચાલુ.
Goggles, hair trimmer, goggles ત્રીસ રૂપિયાના. ગોગલ્સ છે ત્રીસ રૂપિયાના. અહીંયા ચપ્પલની બજાર છે, પણ આ ચપ્પલ નવી લાગે છે, જૂની નથી લાગતી. આ સાયકલ કોની છે? બિઝનેસની વચ્ચે વચ્ચે સરસ ઊંઘ પણ લઈ રહ્યું છે આ બાળક, અને મમ્મી કદાચ અહીં કંઈ કામ કરી રહ્યા છે. લો, અહીં માત્ર વીસ રૂપિયામાં પેન્ટ છે.
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા,
વીસ રૂપિયામાં જીન્સ પેન્ટ.
વીસ રૂપિયા, જીન્સ પેન્ટના વીસ રૂપિયા, જીન્સ પેન્ટના વીસ રૂપિયા,
બૂટવાળા અંદર છે.
વીસ રૂપિયા, વીસ રૂપિયા.
અહીંયા અલગ જ પ્રકારના બૂટ છે. બૂટનો શું ભાવ છે? આ તમારા હાથમાં છે એનો શું ભાવ છે? ત્રણસો રૂપિયા. Thank you. ત્રણસો રૂપિયામાં બૂટની જોડી છે. અહીંયા આગળ કયું સારા બૂટ છે તમને બતાવી દઈએ. ઘણા બધા કેબલ્સ.
ગુજરી બજારના બૂટ પણ જૂના નથી, નવા જ છે. તો ભુજની ભુજની ગુજરી બજાર આપણે જોઈ રહ્યા છીએ. ત્રીસ રૂપિયાની એક જોડી પ્લાસ્ટિકના ચપ્પલ, ત્રીસ રૂપિયાની એક જોડી. બિઝનેસ શીખે છે બેટા. કેટલાની છે? હા, thank you. ચારે કોર મોબાઈલ દેખાય છે. લો, અહીં જે વસ્તુ મળી રહી છે એ અલગ જ પ્રકારની છે અને ખાસ કરીને બહેનોને આભલા ભરવા માટે, કારીગરી કરવા માટે કામ લાગે એવી વસ્તુઓ છે. મોતી છે, દોરાઓ છે, પટ્ટીઓ છે, બધી જ બહેનોના ભરતમાં કામ લાગે એવી વસ્તુઓ છે. આ છે ભુજની ગુજરી બજાર. કેરમ પણ છે અહીં. આ છે ભુજનો ભીડ વિસ્તાર અને શા માટે આને ભીડ વિસ્તાર કહેવાતું હશે એ તમને ખબર પડી ગઈ હશે. અહીં ભીડ જ ભીડ છે. અહીંયા મોટર પણ મળે છે. એ અલગ અલગ પ્રકારની મોટર છે, એલઈડી લાઇટ છે. શું ભાવ છે આ શર્ટનો? પચાસ રૂપિયા. પચાસ રૂપિયાનો શર્ટ છે. અહીં ગુજરી બજારમાં જે કપડાં મળી રહ્યા છે એ લગભગ એંસીથી માંડી અને એકસો વીસ સુધીમાં શર્ટ પેન્ટની જોડી મળી રહી છે, જે પ્રમાણમાં ઘણું સસ્તું લાગે.
આ બધી એવી વસ્તુઓ છે કે જેને જોઈને એવું લાગે કે કોને આ કામનું થતું હશે. બધી અડધી તૂટેલી વસ્તુઓ છે. સીડી દસ રૂપિયામાં દરેક જગ્યાએ, અને પાછું જો ન ચાલે તો બદલી આપવાની બાંયધરી પણ છે. ગુજરી બજારમાં વાસણો પણ વેચાય છે, કારીગરીના સાધનો પણ વેચાય છે. અહીં જે વાસણ છે, જેવું વાસણ દસ, પંદર, વીસ, પચીસ એ એ પ્રકારે વેચાય છે. આ સીડી પ્લેયર્સ ચાલુ છે. આ વાસણની કિંમત છે ત્રીસ રૂપિયા એક કિલોના. અહીંયા જૂના ટાયર પણ મળે છે, જૂની બેટરી છે. એક અલગ જ પ્રકારની દુનિયા છે. તો દોસ્તો, આ હતી ભુજની ગુજરી બજાર. તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય, ભુજની યાદ આવી હોય, તો ખાસ કરીને વિદેશમાં રહેતા મિત્રો સાથે આ વિડીયો જરૂર શેર કરજો. જય હિન્દ.